ભાવનગર જિલ્લામાં થોડા દિવસ પહેલા રમેશ વૈષ્ણવ નામના એક હીરાના દલાલ ઉઠી ગયો હતો, જે બાબતને લઈને પોલીસ ફરિયાદ નોંધાવવામાં આવી હતી. ત્યારબાદ પોલીસ દ્વારા હીરાના રિકવરી પણ કરવામાં આવી હતી. તેમ છતાં હીરાના વેપારીઓ સાથે વારંવાર બોલાવીને હેરાનગતિ કરવામાં આવી હતી. તેમ છતાં પોલીસ દ્વારા હીરાના વેપારીઓને વારંવાર બોલાવીને હેરાનગતિ કરવામાં આવી હતી, જેને લઈને ડાયમંડ એસોસિએશન દ્વારા પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું હતું. ત્યારબાદ વેપારીને પોલીસ દ્વારા હેરાનગતિને લઈને એસપીને રજૂઆત કરવામાં આવી હતી.
છેલ્લા 2 મહિના પહેલાં ત્રણ ફરિયાદ દાખલ થયેલી હતી વૃદ્ધ પોલીસ સ્ટેશનમાં રમેશ વૈષ્ણવ નામના શખ્સ સામે. એમાં જે વેપારીઓ છે એને રિકવર માલ કરવા માટે અલગ અલગ વેપારીઓને નોટિસ અથવા ફોનથી નિવેદન માટે બોલાવેલ અને એમાં છેલ્લા 8 દિવસ પહેલાં બે વેપારીઓને આરોપી પણ બનાવેલ. એ વાત તો કદાચ નોટિસનો જવાબ આપેલા અને આરોપી બનાવીને છૂટી ગયેલ, પણ હવે છેલ્લે 2 દિવસ પહેલાં કે જે રમેશ વૈષ્ણવ છે એના અરજીના આધારે પોલીસે એક અમારા વેપારીને, જેને રમેશ વૈષ્ણવ પાસે 9 લાખ રૂપિયા લેવાના છે, ઓન રેકોર્ડ લેવાના છે, એને નોટિસ મોકલીને ખોટી ગાળો દીધેલ. જેમાં હવે એમાં તો મેં કીધું અધિકારીઓ તપાસ હોય, જે તપાસનો આદેશ આપ્યો હોય, અમને અમુક વેપારીઓને જ્યારે કોઈ ના કાંઈ નોટિસ બોટિસ કાંઈ નહીં, સમાધાન નામે નામે લઈ જાય અને ઓફિસમાં 2 કલાક બોલાવે પેરોલ ફર્લોની ઓફિસમાં, તો એ વાત હાવ ગેરવ્યાજબી વાત છે. પછી જ્યારે ડીવાયએસપી સાહેબે જે ગાળો દીધી એક વેપારીને, એ ગાળો કોઈ કાંઈ કોઈ રેકોર્ડ લીધો કે અહીં તો આવી જા, નામ કરી નાખ, તો એ વેપારી તો ડરી જવાના જ ને. અને એક પ્રમુખ તરીકે જ્યારે કોઈ સામે નિવેદન આપીએ છીએ ત્યારે ખોટી ડેમેજ કરવા માટે આક્ષેપબાજી કરવામાં, એને મેં આપને સંપૂર્ણ જવાબ આપ્યા.